અમદાવાદમાં ક્ષત્રિય સમાજના કોર ગ્રુપની બપોરે 1:30 વાગે બેઠક મળનાર છે. ક્ષત્રિય સમાજની સંકલન સમિતિની કોર ગ્રુપની આ બેઠક મળશે. ભાજપ સાથેની બેઠક પહેલા ક્ષત્રિય આગેવાનો પરસ્પર ચર્ચા કરશે. ટેબલ ટોકમાં અશ્વિનીસિંહ, રમજુભા જાડેજા હાજર રહી શકે.
સમાજના પ્રદીપસિંહ વાઘેલા, આ બધાને પતાવી દીધા છે. અને છેલ્લે હું બીજા કોઈની વાત બી નહીં કરું તો મારી પોતાની વાત કરું છું. હું 28 વર્ષથી સરકારી વકીલ હતો. સતત મને હેરાન કરવામાં આવ્યો છે, સતત પરેશાન કરવામાં આવ્યો. મેં બધું સહન કરીને 28 વર્ષ કામ કર્યું અને કંટાળીને મેં મુખ્યમંત્રીના હાથમાં 10/1/2023ના રોજ રૂબરૂ જઈને રાજીનામું ધરી દીધું. આ રાજીનામું ધરવા પાછળનું કારણ સતત રાજપૂત સમાજ સાથેનો અન્યાય. અને મને તો આરએસએસે 2008થી રાજપૂત સમાજનું કામ સોંપ્યું છે, એટલે હું સતત કામ કરતો આવ્યો છું. ઘણા બધા મિત્રો જાણે છે. અને એ કામમાં એટલું કામ કર્યું છે કે બધા સમાજ સાથે મારા સંબંધો છે. આજે ગુજરાત અને રાજસ્થાનની અંદર કામ કરી રહ્યો છું અને આગળ વધી રહ્યો છું. રાજસ્થાનની અંદર બી ઘણા અન્યાય થઈ રહ્યા છે, એ આગામી સમયમાં બધી ધીરે ધીરે બધાને ખબર.
આજે આ બેઠક જે યોજાવાની છે, હા,
બાપુ, આજની બેઠક જે મળવાની હતી, સંકલનની બેઠક મળવાની હતી, બપોર 12 વાગ્યાનું એનું સ્થળ હતું. શા માટે અચાનક રાતોરાત આ સ્થળ બદલાવવામાં આવ્યું?
તમને બેઠકમાં આમંત્રણ
આપને બેઠકમાં આમંત્રણ હતું કે કેમ?
નહીં, મને આમંત્રણ છે જ, એટલે જ હું આવ્યો છું.
એ તો 3 વાગ્યાનું
તો બેઠક કેટલા વાગે?
ક્યાં છે? બેઠક કઈ જગ્યાએ
આજે 3 વાગ્યા.
બેઠક 12 વાગ્યાનો સમય આપ્યો છે, 12 વાગ્યાનો સમય આપ્યો છે.
આજના સ્થળે?
મને બી 12 વાગ્યાનો સમય આપ્યો છે,
આ જ સંસ્થાના જોડાયેલા કેટલાક સભ્યો જે છે તે અત્યારે અન્ય જગ્યાએ બેઠક કરી રહ્યા છે, એમાં તમને કેમ ના બોલાયા કે સમાજના અન્ય આગેવાનોને કેમ ના બોલાયા? આ પડદા પાછળ એટલે તમને
એટલે મને જાણ નથી આપી. આ પડદા પાછળની એક મિટિંગ થઈ રહી છે અત્યારે.
એટલે પડદા પાછળ.
તો કેમ તમને કેમ અલગ રાખવામાં આવે?
હા, એટલે એવું છે કે હું આરએસએસ વાળો છું.
હમ.
એટલે બે ભાગલા કહેવાય એવું.
હા, એટલે ભાગલા તો રાજપૂત સમાજમાં અનેક પાડવા છે અને ઘણા પડી ગયા છે. આ એનું પરિણામ દેખાય છે. આપણે જોયું હશે ગોંડલની અંદર જયરાજસિંહજીએ.
અત્યારે જે અગ્રણીઓ બેઠક કરી રહ્યા છે, આવી રીતે ગુપ્ત બેઠક કરવાનો મતલબ તમને શું લાગી રહ્યો છે? કેમ ખાનગી બેઠક સમાજથી છુપાઈને અલગ જગ્યાએ બેઠકો કેમ કરવી પડે?
અને મીડિયાને કેમ દૂર રાખવામાં આવે?
અને પછી ફોન બંધ કરી દેવાના, તમને શું લાગે કે સરકાર સાથે ગોઠવણના પ્રયત્નમાં છે?
હા, એવું જ છે. કેમ કે 12 વાગે મિટિંગ અહીંયા રાખી હતી, મને એ જ મેસેજ છે. અને 3 વાગે જે ભારતીય જનતા પાર્ટીના જે મોટા નેતા છે એ બધા નેતાઓ સાથે CR Patil સાહેબ પોતે આ બધા અહીંયા આવીને મિટિંગ કરવાના હતા. આટલી છેલ્લી માહિતી મારી પાસે છે.
Okay, thank you.
ક્ષત્રિય સમાજની સંકલન સમિતિની જે બેઠક મળી રહી છે તેમાં પણ કેટલાક એવા અગ્રણીઓ છે જેમને હજી સુધી બોલાવાયા નથી અથવા તો તેમને નજરઅંદાજ કરવામાં આવ્યા છે, પરંતુ આ બેઠક જે છે તે 1:30 વાગે હવે મળવાની છે. આગામી રણનીતિ જે છે તે આ બેઠકમાં નક્કી થશે. રાજકીય નેતાઓ સાથેની બેઠકમાં કઈ રીતે રણનીતિ સાથે આગળ વધવું તેની ચર્ચા આ બેઠકમાં થશે. આ મુદ્દો હવે વધુને વધુ પેચીદો બનતો જઈ રહ્યો છે. એક તરફ રૂપાલાની ઉમેદવારી રદ કરવામાં આવે તેવી માંગ સાથે વિરોધ થઈ રહ્યો છે, તો બીજી તરફ સરકાર જે છે ત્યાં આ બાબતને નાથવા માટેના પ્રયત્ન કરી રહી છે. કશ્યપ જોશી વધુ માહિતી સાથે જોડાઈ ગયા છે. કશ્યપ, 1:30 વાગે બેઠક મળવાની છે, ગુપ્ત સ્થળ છે આ, તે જગ્યાએ બેઠક મળવાની છે, પરંતુ તેમાં પણ કેટલાક અગ્રણીઓ એવા છે જેમને બોલાવવામાં નથી આવ્યા.
ગઈકાલે આયોજન કરવામાં આવ્યું હતું કે પહેલા કોર કમિટીની બેઠક મળશે અને ત્યારબાદ રાજકીય આગેવાનો છે તેની સાથે બેઠક થશે, પરંતુ અત્યારે સમાજના કેટલાક અગ્રણીઓ છે તેના દ્વારા ગુપ્ત બેઠક છે તે કરવામાં આવી રહી છે અને આ બેઠકમાં સમાજના ચોક્કસ અગ્રણીઓ છે તેને જ બોલાવવામાં આવ્યા છે, અન્ય કોઈને જાણ કરવામાં નથી આવી. જેમાં બેઠકમાં સમાજના અગ્રણીઓની જો વાત કરીએ તો અશ્વિનસિંહ સરવૈયા, રમજુભાઈ જાડેજા, તૃપ્તિબા રાઓલ સહિતના જે નેતાઓ છે, સામાજિક નેતાઓ ત્યાં બેઠકમાં હાજર હશે અને ત્યારબાદ 1:30 વાગે હવે અહીં ગોતા ખાતે જે રાજપૂત ભવન છે ને ત્યાં કોર કમિટીની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હોવાની વાત જે છે તે સામે આવી રહી છે. પરંતુ સવાલ અહીં એ ઉઠી રહ્યો છે કે સમાજના જ અગ્રણીઓ સાથે જો કોર ગ્રુપની બેઠક યોજવાની હતી તો અન્ય જગ્યાએ અત્યારે ખાનગી બેઠક યોજવા પાછળનો એજન્ડા સમાજના જ કેટલાક આગેવાનોનો શું હોઈ શકે અને એ જે બેઠક ખાનગી બેઠક યોજાશે તે બેઠકમાં જે કોઈ ચર્ચાઓ આ આગેવાનો દ્વારા કરવામાં આવશે ને તે જ મુદ્દાઓ છે તે અહીં 1:30 વાગે જે એક બેઠક યોજાનાર છે ને તેમાં તે તમામ મુદ્દાઓ છે તે ચર્ચા કરવામાં આવશે અને ત્યારબાદ 3 વાગે રાજકીય આગેવાનો સાથે બેઠકનું આયોજન છે તે કરવામાં આવ્યું છે. તેમાં પણ કેટલાક ક્ષત્રિય આગેવાનો છે કે જેને રાજકીય આગેવાનો સાથે બેઠક યોજાવાની હતી ને તેમાં આમંત્રણ નહોતું આપવામાં આવ્યું. પદ્મિની વાળા જે છે તેને પહેલા આ બેઠકમાં બપોરે હાજર રહેવા માટે થઈને સૂચના નહોતી અપાઈ, પરંતુ રહી રહીને તેમને સૂચના આપવામાં આવી છે. તો આ જ રીતે અમદાવાદમાં જે ગીતાબા પરમાર છે તેને પણ પહેલા જાણ નહોતી કરાઈ અને હવે રહી રહીને તેને જાણ કરવામાં આવી છે. આમ ક્ષત્રિય સમાજ દ્વારા આજે બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે, પરંતુ તેમાં સંકલનનો અભાવ કહો અથવા તો કેટલાક નેતાઓ છે તે ચોક્કસ એજન્ડા સાથે આગળ ચાલી રહ્યા હોય તેવું અત્યારે લાગી રહ્યું છે અને તેના કારણે જ સમાજમાં ક્યાંક વિખવાદ ઊભો થયો હોય આ વિરોધને લઈને તેવું અત્યારે ચિત્ર ઉપસી રહ્યું છે. જી.
આભાર સમગ્ર માહિતી આપવા માટે.